વલસાડ ગીર સોમનાથની ઘટના છે. ગીર ગઢડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ગીર સોમનાથના ગીર ગઢડામાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ વરસ્યો છે. ધોકડવા, અંબાડા, નવા ઉગલા ગામમાં વરસાદ સાથે જ જૂના ઉગલા, જસાધાર, ચીખલી, ચીખલકુબા આ તમામ ગામોમાં વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. વહેલી સવારથી વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદી માહોલની શરૂઆત. ગીર સોમનાથના ગીર ગઢડામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ધોકડવા, અંબાડા, નવા ઉગલા, જૂના ઉગલા, જસાધાર, ચીખલકુબા તમામ ગામોમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો છે. રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. અમરેલી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. જાફરાબાદ, રાજુલા સહિતના વિસ્તારોમાં વરસાદ. કોવાયા, ભાકોદર, ચૌતરા, બારમણ, રામગઢ આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદથી કોવાયા ગામના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે. અમરેલી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં વરસાદી માહોલ, કેટલાક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. વિઝિબિલિટી ખૂબ જ ઘટી ચૂકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ કુમાર. હરેશ, કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે અમરેલી જિલ્લામાં?
ચોક્કસ, જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ચાર પાંચ દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે અને વરસાદ તોફાની બેટિંગ સાથે વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદ શહેરના મુખ્ય માર્ગો ઉપર નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે રાજુલાના કોવાયા, ભાકોદર જે દરિયાઈ કાંઠાના જે ગામડાઓ છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રાજુલાના કોવાયા ગામના માર્ગ ઉપર જળબંબાકાર જેવી સ્થિતિ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજુલાના સોત્રા, બારમણ, રામગઢ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. ત્યારે જાફરાબાદની વાત કરીએ તો મિતિયાળા, લોટપુર, વડેરા, કડિયાળી સહિત વિસ્તારોના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચાર પાંચ દિવસના વિરામ બાદ વરસાદે આગમન થતા ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. જી.
અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને પલટા બાદ વરસાદી માહોલ છવાયો. વહેલી સવારથી જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. સારા વરસાદના પગલે જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણીનું રાજ જોવા મળ્યું. જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. રાજુલાના કોવાયા, ભાકોદર સહિતના દરિયાકાંઠાના ગામડામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. જાફરાબાદ અને રાજુલા પંથકના દરિયાકાંઠે વરસાદનું જોર જોવા મળ્યું છે.
સંવાદદાતા હરેશ ફોન લાઈન પર જોડાયા છે. હરેશ, આજે અમરેલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ વરસ્યો?
ચોક્કસથી જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય ગામડાઓની અંદર વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેરમાં ચાલીસ મિનિટ કરતા વધુ સમયથી ધોધમાર વરસાદ પડતા જાફરાબાદના મુખ્ય બજારોમાં નદી માફક વહેતા પાણી થયા હતા. ત્યારે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે જાફરાબાદ તાલુકાની વાત કરીએ તો લોટ, ટીંબી, શેરણા, ભાડા, વડલી સહિતના જે ગામડાઓ છે તેમાં પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લોટપુર, ભાકોદર, કોવાયા સહિતના જે ગ્રામ્ય પંથકો છે તેમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કોવાયાના ભાકોદર સહિત ગામડાઓમાં ધોધમાર વરસાદ પડતા કોવાયાના માર્ગ પર જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે જે પ્રકારે છેલ્લા ત્રણ ચાર દિવસના વિરામ બાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી પાણી થયા છે. ત્યારે ખેડૂતોએ જે પોતાનું વાવણી કાર્ય પૂર્ણ કર્યું હતું અને ત્યારબાદ જ્યારે પાકને પાણીની જરૂરિયાત હોય તેવા જ સમયે જે વરસાદ વરસતા એક ખેડૂતોને પણ કાચા સોના સમાન પાકને આ વરસાદ પડ્યો છે. ત્યારે ખેડૂતોમાં પણ એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. તો અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. ધીમો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કાચા સોનારૂપી આ વરસાદ ખેડૂતોને પાકને ફાયદો કરાવશે. લોરટીંબી, ફાચરિયા, હેમાળ, શેલના, વડલીમાં વરસાદી માહોલ. બાબરાકોટ અને મિતિયાણામાં પણ વરસાદ વરસ્યો. કોવાયા, ભાકોદરમાં પણ વરસાદી માહોલ છે. આ તરફ વઢેરા, કડિયાલી ગામમાં પણ વરસાદ વરસ્યો. પાણી મેળવતા ઈશ્વરિયા, જંગર, લાઠી, લીલિયા, બગસરામાં પાણીકાપ રહેશે. આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના ધાનેરા પંથકમાં મેઘરાજાએ પધરામણી કરી. ધાનેરાના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. બાપલા, વાછોલ બોર્ડર, કુડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરુણ દેવે હેત વરસાવ્યું છે. પાંચ દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છવાતા અન્નદાતામાં આનંદ જોવા મળ્યો છે. તો બનાસકાંઠાના ધાનેરા પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સરહદી વિસ્તારોમાં વરસાદ. સંવાદદાતા વસંત ફોનલાઈન પર જોડાયા છે. વસંત, બનાસકાંઠાના ધાનેરા પંથકમાં વરસાદી માહોલ છે, કયા કયા ગામોમાં વરસાદ?
મહત્વની વાત છે કે અઠવાડિયાના વિરામ બાદ ધીમે ધારે આ વરસાદનું આગમન ખાસ કરીને ખેડૂતો માટે હેત ઉભરાવતું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બોર્ડર વિસ્તારના જે ગામડા છે, બાપલા, વાછોલ, કુંડી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી જ વરસાદી માહોલ હતો. વરસાદી માહોલ બાદ ધીમે ધારે જે વરસાદ શરૂ થતા ક્યાંક ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તારમાં બાજરી અને મગફળીનું વાવેતર થતું હોય છે અને ખેડૂતોએ વાવેતર કર્યા બાદ આ વરસાદ વરસતા હાલ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી, આભાર વસંત જાણકારી આપવા માટે.